જે કાકાને બોલાવવા ગયો હતો ને, જે કારીગરને, તો એ હજુ આવ્યા નથી. 3, 3:30 વાગી ગયા છે, તો ખબર નહીં એમને કંઈક કામ પડ્યું છે તો નહીં આવ્યા હોય. મારી ઘંટી લગભગ 2-3 દિવસથી ખરાબ થયેલી પડી છે. હું 2-3 દિવસથી બોલાવું છું પણ આવતા નથી. અને આ દુકાન મેલીને જતો રહ્યો, બોલો. મને હાલ ને બકાલું શું જોઈએ ખબર? હા, એ તો બાઇકની પથારી મત રગડ.
હું જાઉં માર ઘરે જઉં.
લે, આપણે બે એનો વ્લોગ બનાવો. ગુડ મોર્નિંગ એવરીવન, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણા સેકન્ડ વ્લોગની પણ શરૂઆત કરી નાખી છે. તો આપણું જે પહેલું કંઈ કામ હતું ને એ ફિનિશ કરી નાખ્યું છે. ગામમાં જઈને ડેરી દૂધ દઈને રિટર્ન આવતો રહ્યો છું, રેડી. અને આપણું એક બીજું કામ છે અત્યારે, એ હવે હું કરવા જવાનો છું. મતલબ કે આપણી જે ઘરની ઘરઘંટી છે ને એ ખરાબ થઈ ગઈ છે, તો એને રિપેર કરવાની છે, તો કારીગર લેવા માટે કરીને જવાનું છે. એ કંઈક કામ છે આપણું. તો હું અહીંયાથી જઈશ લાલપુર, મતલબ કે 2-2.5 કિલોમીટર થાય છે. તો એ ભાઈ છે, કાકો છે, એ ખબર નથી, પણ એમને લઈને આવવાનું છે રિટર્ન. તો એ કંઈ કામ છે. અને આ બાજુ બીજું કંઈ કામ હતું ને એ આપણા ઘરના એ કરી નાખ્યું છે, મતલબ કે ગાયો ભેંસોને ચાર વાટી નાખવાની હતી, કામ ફિનિશ છે. તો હું જાઉં છું અત્યારે લાલપુર, રેડી. અને આ જોઈ શકો છો આ બાજુ ગાયો ભેંસોને ચાર વાટીને પણ નાખી દીધી છે, રેડી. તો હવે હું નીકળી ગયો છું, રેડી, લાલપુર જવા માટે કરીને. અને અડધા રસ્તા વચ્ચે આવીને પછી વ્લોગ બનાવું છું, બોલો. કંઈ ના, બીજું તો શું. આ છે બાઇક અને આ છે રસ્તો, આમથી આમ જવાનું છે લાલપુર. તમારો ભાઈ પોકી ગયો છે, રેડી. કારીગર જોડે બા આવે છે, તો બાને હું કહી દઉં, રેડી. અમીર બા, ઓવે, આપણે ઓલી ઘંટી એમી કરવાની.
ઘંટી એમી કરવાની, સમલાબાની?
હા.
એવું છે એમ ને?
તમે 3-4 દાડાથી આવતા નતા, કીધું લેવા આવું તમારે.
ઓવે, એટલે આર્યા વેપાર સાર લેવા હારું. એટલે બપોર વાળા હું રોટલા બીજા ખાઈશ.
100% આવશો?
100%.
એવું?
હા. હો?
બરોબર.
વાંધો નહીં, આ તો કાલે ઘોડા પરમ દાડે રાત જાય પર નકર તો વળે.
એવું એમ ને?
હા, એટલે ઘરે એકલો છું હું.
બરોબર, બરોબર.
એટલે એ સારના ભારા લઈને આવે કે નહીં? પછી હું રોટલો ખાઈને આવું.
રેડી, તમારું જે કોઈ સામાન હોય એ લેતા આવો.
હા, એ તો સામાન લઈને આવીશ, હો.
હા. તો હવે પાછા ઘરે રિટર્ન. બીજું તો કઈ કામ છે નહીં અહીંયા.
તમારો ભાઈ મસ્ત આરામ વારામ કરે અને જાગી ગયો છે. મતલબ કે મેં એને ખાવા બીજું ખાઈ ધરાઈ અને અહીંયા ખાટલા ઉપર હુરવા આવી ગયો હતો. તો 2-3 કલાકથી સીધો આરામ જ કરું છું, કંઈ કરતો નથી. અને બીજું હા કે ઓલા હું સવારના જે કાકાને બોલાવવા ગયો હતો ને, જે કારીગરને, તો એ હજુ આવ્યા નથી. 3, 3:30 વાગી ગયા છે. તો ખબર નહીં એમને કંઈક કામ પડ્યું છે તો નહીં આવ્યા હોય. મારી ઘંટી લગભગ 2-3 દિવસથી ખરાબ થયેલી પડી છે. હું 2-3 દિવસથી બોલાવું છું પણ આવતા નથી. કાંઈ નહીં, શું કરે, એમનો કોન્ટેક નંબર એ નથી. કોન્ટેક નંબર હું એમના જોડે ફોન જ નથી. તો હવે જોઈશું બીજું કામ આપણું. કામ તો આમ તો હોતું નથી મારું કંઈ, તોય જોઈ લઈશું. લે, આપણે બે એનો વ્લોગ બનાવો. તો અત્યારનો સીન એવો જ છે કે હાલ મારે જવું છે ગામમાં. ગામમાં કેમ જવું છે ખબર? કે બકાલું લેવા માટે કરી, કેમ કે હોજે કંઈક ખાવા જોઈશે. રેડી? તો આપણે બીજું કંઈ કામ તો છે નહીં, પણ બાઇક લઈને જાઉં ગામમાં અને શાકભાજી લઈને આવું પાછો રિટર્ન. અને આ દુકાન મેલીને જતો રહ્યો. બોલો, મને હાલ ને બકાલું શું જોઈએ ખબર? હા, એ તું બાઇકની પથારી મત રગડ.
હું જાઉં માર ઘરે જઉં.
એને મને બકાલું દે પેલું. તમારો ભાઈ પોકી ગયો છે ગામમાં, રેડી, દુકાને. અહીંયાથી બકાલું લેવાનું હતું, પણ અહીંયા આવીને એને વિચાર બદલી ગયો હતો. લેવાનું હતું બકાલું, પણ સેવ ટમાટાનું શાક ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી, તો સેવ ટમાટા લઈ લીધા છે. અહીંયા છે, આમાં જ છે, રેડી. તો એ બતાવવાનું ભૂલી ગયો હતો. અને આ રહ્યા ટમાટા લાઈવ, અને આ થેલીમાં છે. અને આ કોઈને મસાલો ખાવો હોય તો કહેજો, પોકાડી દઈશ. અને આ અમારે ભાઈ છે દુકાનવાળો, રેડી. અને આવી કંઈક દુકાન છે. અને અમારા ગામમાં આવો ને એટલે આ ભાઈને પહેલાં મળજો, રેડી. તો કોક બે શબ્દ કે, બે શબ્દ કે, અહીંયા મત જા, ઓળે મત જા. શું કે? કોક કે, તારી દુકાનની એડ મારું છું. કોક.
ભંગાર લેણું હોય, ભંગાર.
ભંગાર લેણું.